હા હા. કયા ગામની બકરીઓ? બાંભણકાની. તમારું નામ હો? હોવે, કેમ છો?
મોજ છે. રામ રામ.
એ રામ સાત રામ સાત. ઘરની જ છે કે?
ઘરની છે ભૈયા, બધી ઘરની છે.
હોવે, કેટલી છે
એ છે ચાલીસ પચાસ
તે? અત્યારે કેવો છે વગડામાં? શું સરવા
પકડામાં
એમ ભૂખ્યા તસ્યા દેવું
ના એ સીધે પાસે
વેઠી વરી જાય ના વરે
<laughs> એ જીવાડવી તો વરે ને ભૈયા.
એમ. તમારું નામ શું કીધું?
હોથી
કેવા આપણે?
પોલીસ.
હા, બાંભણકાના જ?
હું અત્યારે મામલકામાં જ પંદર સોળ વર્ષ થયા, વીસ વર્ષ થઈ ગયા છે.
હા હા હા.
મેં કકરું
કયું? સતરવું કકરવા, કુડા કકરવા.
કકરું. હા હા હા.
બહુ સારું. સારી તો મતારી છે કાકા, સારી તો મતારી છે.
હે ઠીક ઠીક ઠીક.
સારી કોઈ દુબરી નથી પડવા દીધી
આમ નામ શું જો
એમ. એકલા તો કે બીજું કોઈ આ હોય પેરો?
ફેરો કોઈ ન હોય, એ થાય.
એકલા. બહુ સારું. બહુ પાછા ટાટાનું દૂધ બૂધ જાય છે કે નહીં?
દૂધ નથી એટલું ભૈયા, નથી.
એમ ખાઈ પીને મજા કરે. અહીંયા સારી એનો કેવો ભાવ છે?
એટલે મારે તો બે કોઈ ધણી બે ગયા તમે જેવા તો મેં દીધી નથી.
હા, કેટલા માગી હતી કે?
મેં એ લીલા કે તું બોલ.
હા
મેં કીધું નવ ને આઠ નવ તો ખાતી વાત કર. મેં કીધું એના પછી નથી દીધી.
હા, મહેનત કરી છે તો પાછા બહુ.
હા હા.
હા, તે અત્યારે વગડામાં શું શું સારી સરવા?
આમ જુઓ, હા હમણાં ખેતર જાય છે, ખેતર આમ સીધા બેઠા સીધા બેઠા એમ કરતો જાય બોલો.
હા, પેલા આ હવે અત્યારે હવે વીઠી વાળીને પૂરું થઈ ગયું ને.
હમ
પેલા બપોરનો ટાઈમ થાય, જો જ્યાં મેળ આવી જાય તો આમ એ હવે નથી ને, હવે પૂરું થઈ ગયું.
હા
વાહ વાહ વાહ. તે તમારે કેટલા ઘરથી તમારું ગામ કયું કીધું?
હા.
બાંભણકા.
મારું ગામ કક્કરવા, સાચો કક્કરવાનો છું. એમ છ ભાઈ છે એમ પોતે.
બરાબર. અને અત્યારે ક્યાં રહો?
અત્યારે હું અહીંયા રમ મામણ.
બાંભણકે.
હવે આથી ના, મારા ભાઈ બે ભાઈ ત્રણ ભાઈ છે હું ભુજ અને એક છે અહીંયા કકરવા.
તમારા ભાઈ બધા અહીંયા જ રહે? બરાબર. હમ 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 હમ. કેટલા દીકરા હું કાંઈ
મારા બે દીકરા ને એક દીકરી.
બધા ભણાય ગણાયા?
ભણાવીને પેણાવીને હવુને ઘરે રવાના કર્યા.
તમે કેટલું ભણ્યા?
બધુંય બધુંય બધુંય.
એમ જેટલું હતું બધું ભણી લીધું.
હા હા.
હવે ટાટાને ભણવાનું બાકી રહી ગયું.
આ બાકી રહી ગયું.
એ ભણતર ચાલુ. તો તો ડોશીમાં નહીં ભણ્યા હોય ને?
ડોશી માને હજી ઘણા પંદર વીસ એક વર્ષ થઈ ગયા મરી ગઈ.
અચ્છા, જાતા ને. હા, એ તો ભાઈ ભગવાનની માયા હે.
હા, એ તો એના હાથમાં કી ભાઈ.
હા, હાચું હાચું હાચું, બહુ સારું. તો હવે અહીંયાથી આ રણવાળો રસ્તો ચાલુ થઈ ગયો ને?
તમારે હાલવા દેશે, વાંધો નહીં, બીજા નહીં હાલે.
એમ?
આવું નહીં હાલે, જીપ બીપ નથી હાલતી, આજે બંધ છે.
હમ હમ બહુ સારું, બહુ સારું. તમારે પાકિસ્તાનમાં કોઈ હગા રહી ગયા કે નથી રહી ગયા?
ના ભાઈ, એ પાસે એટલી ખબર નથી દા.
જો જો કે અહીંયાથી રસ્તો બની રહ્યો છે અને અહીંયાથી આ નાલાનો આખું પ્લાનિંગ હોય એવું આપણને લાગી રહ્યું છે. અને ઘણા સમય સુધી આ ચાલશે, એક બે મહિના સુધી ચાલે એવા ખાલી અહીંયા મને જણાયું, પણ ઝડપી કામ થાય તો વહેલું પણ થઈ શકે એવી ખાલી વાતો મળી છે. અને આ બાજુથી ખાલી બાઈકો આવર જવર થાય છે, બાકી અહીંયા કોઈ મોટું ફોર વ્હીલર હાલી શકે એમ નથી. અને અહીંયા જે ઊભો છું, આપણે પાછળ જોવો છો કે રણેશ્વર હનુમાન દાદાનું મંદિર, તો આ અહીંયા જાણ્યા વગર કોઈને અહીંયા આવવું નહીં, કેમ કે અહીંયા છે અને ચાર કિલોમીટર આગળ, ચાર પાંચ છ કિલોમીટર અગાઉ પણ આગળ પણ ત્યાં પણ આવું ખોદી નાખેલું છે, બરાબર? એટલે કોઈને મોટો ધક્કો ન પડે એટલા માટે જાણ કરવા વિનંતી. જય હિન્દ. અહીંયા જુઓ છો તમે કે મોટા વાહન અને નાના વાહન એ અહીંયા આવી રીતે મોટી હિટાચીથી ખાઈ ખોદી નાખી છે અને સામે દેખાઈ રહ્યું છે રણ. આ તો પછી મને કાલ સાંજના જાણવા મળ્યું કે અહીંયા જાહેરાત પણ કરી દીધી છે કે અહીંયાથી કોઈને પણ વાહન લઈ આવું નહીં. જે બાઇકોવાળા છે ને ત્યાં ધીમે રહી અને એક જણો ડબલ હોય તો ઉતારી લે છે. સાઈડમાંથી આ કાચો રસ્તો છે, મતલબ હા તમારું કામ સીધું જવું હોય તો બાઇક જઈ શકે છે ધેમ ધેમ કરીને રિક્સ લઈને, પણ બીજું વાહનને જરાય પણ અહીંયા હાલી શકે એવી કન્ડિશન નથી. એક બાઇક મોટરસાઇકલ સિવાય, અને હાલીને જવું હોય તો કોઈ તો છૂટછાટ છે. તો આવી રીતે આગળ પણ આવું નવું છે. અને આપણે રણેશ્વર મસ્ત એક ટકાટક વિડીયો બનાવશું જ્યાં ચારે બાજુ રણ, તમે ઉપર મેપમાં જે જોશો ને ખરેખર, અને વચમાં એકદમ અદ્ભુત દ્રશ્ય ને ત્યાં પાડિયાઓ. પહેલા તો આપણે વિડીયો બનાવ્યો છે, પણ કદાચ નવા દર્શકોને ખબર ન હોય તો આપણે દર્શન કરી વિડીયો બનાવીને પછી જાશું ગાંધીધામ. તો બન્યા રહેજો વાલા છેક સુધી. કેવું લાગે છે રણ થોડો ઝીણવટથી બતાવવાની કોશિશ કરશું. ત્યાં બાપુ પણ છે, બાપુને બોલાવશું, કઈ બોલશે વિચારશે. ઘણું જૂનું મંદિર છે રણેશ્વર, એટલે આમ તો આમ શિવજીનું પણ નામ છે ને હનુમાનજીના બેસણા છે. ભગવાન જાણે શું છે શું. કાલ હું આવતો તો ગાયો હતી, સુપર સીન હતું, પણ કાલ દિવસ આથમી જવાની તૈયારી હતી. અને આ જે રસ્તો મેં તમને બતાવ્યો એ મને વાવડ પડે કે જલ્દી નીકળી જાવ, બંધ થઈ જશે. એ વિડીયો હું તમને બતાવવાનો હતો, પણ મારાથી પછી બધું મેન્ટેન થયું નહીં. આજે વિસ્તાર થોડું બનાવવાની કોશિશ કરીશ, બન્યા રહેજો છેક સુધી. વિડીયાને થોડું શેર કરી દેજો, કેમ કે અહીંયાથી કોઈ દસ વીસ પચીસ કિલોમીટર ધક્કો ખાય અને આ વિડીયો જોઈ લે ને તો એનો ટાઈમ બચી જાય. તો ચલો આગળ કન્ટિન્યુ રહીએ આપણે.